તો જોઈ શકો છો મિત્રો, હું આ બેલ્ટ કાપ્યો છે. મેં એક ચણિયો છે મારી પાસે બહુ મોટો, તો મેં સિલાઈ મારીને આટલું કાપી નાખ્યું, મારે વધારે લંબાઈ પડતી આ બેલ્ટ છે. તો આ કેવી રીતના સીવું છું તે તમને દેખાડું. તો જોઈ શકો આ બહુ મોટો બેલ્ટ છે મિત્રો, તો આ મેં કાપી નાખ્યો છે. એમાંથી કપડું જે નીકળ્યું તો આટલું આટલું વેસ્ટેજ હતું. તો જોઈ શકો છો આ મેં કાઢી નાખ્યો. આ મેં ઝુમકા બનાવવામાં આનો ઉપયોગ કરીશું આપણે ચણિયામાં. તો હવે આપણે છે ને કેવી રીતના પાછા ફરી કામ કરીએ એના માટે તે જોઈએ. તો આટલું આટલું ફાલતુનું છે આપણે કાપી નાખવાનું છે. જોઈ શકો છો રેડીમેડમાં જઈને ત્યાં બહુ હોય મિત્રો, તમે જોઈ શકો છો. તો મેં આ રીતના ચણિયાને ટૂંકો કરવા માટે આ રીતના કર્યું છે. જો આ કેટલું બધું ફાલતુનું હોય તો આપણે કાપી નાખવાનું છે. તો ચાલો હવે આપણે બીજું શું કરીએ હું તમને બતાડું. હું તમને પહેલાં એક વખત ચણિયો પણ દેખાડી દઉં મિત્રો, દૂરથી જ આ જવાનું. તો જોઈ શકો છો મેં શું કર્યું મિત્રો, ચણિયો છે. તો જોઈ શકો છો આ રીતના chaniya હું તમને દેખાડી દઉં કે જો આ રીતના છે, એટલે આની સાથે લંબાઈ આટલી કરો એટલે આટલો બેલ્ટ આવી જાય મિત્રો. તો આ રીતના છે, જોઈ શકો છો. તો મેં થોડું થોડી કાપી નાખી. હવે આપણે આ બેલ્ટને ને ચેન લગાવવાના છે. અહીંયાથી આપણે જોઈ લઈએ કે કેવી રીતના કરવાના. તો હું ચેન બી બતાડું તમને કે ચેન કેવી લગાવે. તો આવો આ બાજુ, તો હું તમને ચેન દેખાડું. તો મારી પાસે આવી બધી ચેન છે મિત્રો, જોઈ શકો છો. તો એની જે મેચિંગ હોય એ આપણે લઈ લઈએ. આમાં મેચિંગ મને થોડી નેવી બ્લુ ટાઈપનું થોડો છે એ કલર, ને આવી પણ પછી નહીં હોય તો ચલવી લેવાનું, પણ નેવી બ્લુ કલર ચાલશે. તો આ બાજુ મૂકી દઈએ. તો ચાલો હું તમને ચેન લગાવીએ અને બેલ્ટ લગાવીએ તે હું તમને દેખાડી દઉં છું, કેમ કે મારે આ chaniya choli છે ને આપી દેવાનું છે મિત્રો. તો પહેલાં તો હું બેલ્ટ જ લગાવી દેવા, ચેન પછી લગાવીએ. તો જોઈ શકો છો આ રીતના મેં ખોલી નાખ્યું છે. આમાં ડિફેક્ટ પણ છે. સીધા પર સીધું જ મૂકવાનું. આ સીધો ભાગ છે, આમ મૂકીશું મિત્રો. જોઈ લઉં હું તમને, આ સીધો ભાગ છે, આ વર્ક છે, તો આ સીધો ભાગ મૂકું છું. આ રીતના મેં મૂકીશ અને આ રીતના મૂકીશ ને એમ સિલાઈ મારીશું ને તો આ બેલ્ટ પછી આમ આવશે, એટલે એવું ધ્યાન આપજો, નહીં તો ઘણી વખત ઉલટું સીધું થઈ જવાની સંભાવના રહી છે. આટલું મેં અહીં વાળીશ તો આટલું દૂરથી મૂકવાની કોશિશ કરજો. અને આ બધું મટીરિયલ થોડું મેં ઉપર લઈશ મિત્રો, કેમ કે આ ચણિયાને સંભાળવાનું બહુ મુશ્કેલ પડે, એટલે થોડું આરામથી કરવું પડે આનું કામ. તો જોઈ શકો છો હું સિલાઈ આ રીતના મારી રહ્યો છું. આને ખેંચવાનું પણ નથી અને લૂઝ પણ નથી રાખવાનું ને, અરે લૂઝ રાખી શકો, ખેંચવાનું બિલકુલ જ નહીં. વધઘટ થાય એ થોડું ચેક પણ કરી લેવાનું આપણે.
આની કમર બેલ્ટ બરાબર જ છે, આપણે બેલ્ટ નથી ઓછો કરવાનો. એક વખત એમ ચેક પણ કરી લઈએ, આ બાજુ બતાવજો. તો આ રીતના બેલ્ટ છે મિત્રો, મોટો જ બેલ્ટ રહેવા દેવાનો છે. તબિયતમાં બોડીવાળા બેન છે એટલે એટલે બેલ્ટ જેટલો છે એટલો જ રહેવા દેવાના છે, આપણે ઓછો નથી કરવાના. તો આ રીતના છે, જોઈ શકો છો તમે. આરામ આરામથી કરવાનું કામ તો સરસ બેસી જાય, જોઈ શકો છો. અહીં સુધી આરામથી આવી જશે. આ પ્લેટ પ્લેટવાળો ચણિયો બનાવેલો છે, સીધી સાડી હોય ને એનો પણ આવું બની શકે, કેનવાસ નાખીને નીચે. એને can can કહેવાય એ બી હું તમને દેખાડીશ. તો જો મિત્રો, મારું અહીંયા સુધી કમ્પ્લીટ આવી જાય છે. તો આ રીતના કરીને આ રીતના ટાંકી મારી લીધી એટલે આ રીતના થઈ ગયેલું છે. હું તમને પાછો દેખાડું કે આ રીતના થયું છે. આ ઉલટો ભાગ અને આમાં can can already readymade છે તો નાખીને આવેલું જ છે, જોઈ શકો છો. આ can can નાખેલું છે ડબલ અસ્તર કરીને. તો આ રીતના છે. તો હવે આપણે આ chaniya પર આ રીતના આવી જશે એમ, જોઈ શકો છો. તો આપણે સિલાઈ ફરી પાછા મારીએ. તો આને પકડવું બહુ મુશ્કેલ છે મિત્રો. આને સરખું આ રીતના કરીને આ રીતના તમારે કરવાનું છે, જોઈ શકો છો. અહીંયા ફોકસ કરજો, ઉપરથી લઈ લઈને આ બાજુ. તો જોઈ શકો છો મિત્રો, મેં ઉપરથી કેમેરો થોડો લેવડાવ્યો એટલે તમને ખ્યાલ આવે કે શું કરવાનું. તો આ પણ ટાઈટ રાખવાનું, આ પણ ટાઈટ રાખવાનું, એટલે હું કે વલ્લું વલ્લું જે બની જાય ને તે નહીં બની જાય. પગ થોડો ઉચકેલો રાખવાનો. આમાં નાખીશું નાડું, હવે બનાવ્યું નહીં પણ ડાયરેક્ટ નાખી દે, પણ હવે આપણે પછી પોવીને નાખી દઈશું મિત્રો. નાડું તો તમને ખબર જ હશે એટલે નાડુંનું કદાચ નહીં બતાડું તમને, પણ તમે કહેશો તો હું તમને અલગ વિડીયોમાં બતાવી દઉં. આ રીતના મેં કર્યું છે, જોઈ શકો છો. ધીરે ધીરે કરીને આ રીતના ચણિયો તમે લેન્થ ઓછી કરી શકો, પણ પહેલાં સિલાઈ માર લેવાનું એટલે એનું બેકગ્રાઉન્ડ બગડે નહીં. એ તમને થોડું કહેવાનું રહી ગયું. આવી રીતના હતો તો મેં સિલાઈ અહીંયાથી માર લીધેલી ને પછી કાપેલું એમ.
અહીંયા પહેલાં જ ચેક કરી લેવાનું, આટલું આપણું આવશે જ આવી એ પકડી લેવાનું, પછી બધું જ એડજસ્ટમેન્ટ એની અંદર જ કરવું પડશે, એ ધ્યાન રાખવાનું. ધારો તો વધી પણ શકે અને ઘટી પણ શકે, પણ આપણે સેટિંગ કરવું પડે. જોઈ શકો છો આ મેં કમ્પ્લીટ અહીંયા લઈ લીધું છે. આનું પછી આ રીતના ઉપર તમે એક ટાંકી મારી શકો. જોઈ શકો છો, હું તમને દેખાડી દઉં. તો આ રીતના પાછળ પણ સરસ થઈ ગયું, જોઈ શકો. અને વાત કરું તો ચણિયો આ રીતના આવવાનો છે, જોઈ શકો છો મિત્રો. આખો પાછો હતો એવો પરફેક્ટ થઈ ગયો. હવે અહીં ગાડી ચેન આવી જશે, હું ચેન બતાડું અને પછી સાઈડ પર આ ફિટિંગ આવી જશે. આટલેથી આ થોડું જાડું છે, ત્યાં થોડું ખોલવું પડે, બાકી કમ્પ્લીટ જ આવી જશે. તો ચાલો આપણે પાછું ઉલટું કરવું પડે અને પછી ફિટિંગ કરી અને પછી ગેપ જે છે આ સાંધો અને આ સાંધો કમ્પ્લીટ મેચ કરવાનો, અને આપણે જેટલી ચેન લગાવવાના છે એટલું આપણે ગેપિંગ છોડવાનું. જોઈ શકો આ રીતના મેં કર્યું છે. હું ચેન અહીં સુધી તો લગાવીશ, એટલે મેં ડાયરેક્ટ જ અહીંયાથી સિલાઈ મારી લઈ. આ રીતના રેડીમેડ છે એટલે આ રીતના, બાકી અલગ અલગ પદ્ધતિ હોય છે ચેન પણ લગાવવાની. અને પછી આ રીતના પાછું આ સાઈડ ફિટિંગ કરવામાં જ થોડો પ્રોબ્લેમ થાય મિત્રો, કેમ કે પતલું છે ત્યાં સુધી આવી જશે, પણ જ્યાં જાડો ભાગ આવશે ત્યાં થોડું પ્રોબ્લેમ કરશે. ત્યાં પણ આપણે જોઈ લઈએ કે આપણે કેવું કરી શકીએ. હજુ તમારી પાસે આવા ત્રણ બીજા chaniya છે, એ પણ હું તમને દેખાડીશ. મારતા પણ નહીં ફાવે એટલું અઘરું પડે આવ્યું છે. અહીં સુધી કમ્પ્લીટ કરી લઈએ, પછી જોઈએ અહીં લગીને વાગી પણ જાય. એટલે આ ભાગ બધા જાડા છે, તો અહીં લગીને આપણે ખોલી નાખીશું અને આ ભાગ બી ખોલી નાખીશું મિત્રો. આ ભાગ આ ભાગને છૂટો કરી દઈએ અને આ ભાગ બી છૂટો, બંને અસ્તર અસ્તર છૂટું કરી દેવાનું છે અને આ રીતના કમ્પ્લીટ કરી લેવાનું. જોઈ શકો છો મેન વસ્તુ આ છે. પછી તમારે અહીંયાથી સીધી સિલાઈ જ મારી લેવાની છે, તો આ તમારે સારું પડશે મિત્રો, તમારી સોય બી નહીં તૂટે ને કંઈ નહીં. આ તરીકો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. જોઈ શકો છો આ રીતના આ કમ્પ્લીટ થઈ ગયો. અહીંથી તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. જુઓ ફૂલ ફિનિશિંગમાં એમ જોઈન્ટ થઈ જશે. હવે જે આ છે અસ્તર, એને પણ આપણે સીવી લેવાના છે. જોઈ શકો, સરખું કરવામાં બહુ જ પ્રોબ્લેમ થાય મિત્રો. બસ આને અહીંયાથી કરીને આ આ રીતના જ બેઠું મારી લેવાનું છે. જ્યાંથી કરેલું અહીંયાથી કમ્પ્લીટ થશે. જુઓ મિત્રો, થોડીક ગેપ છોડી દઈશું આટલી, અહીંથી કરીશું એટલે પેલું એ જગ્યાએ ચપટીને એવું ના લેવાય. ને જાડી જગ્યા પર દોરો તૂટવાની સંભાવના બહુ રહી મિત્રો, જોઈ શકો છો. આને કાઢીને જ આપણે કરીએ એટલે કમ્પ્લીટ. જો આવી ગયું. હવે અહીંયાથી ફક્ત કેનવાસ કેનવાસ પર આપણે ચણવી લેવાનું મશીન. તો થોડુંક તો જાડું ઓછું થયું. હવે હું સીધું કરીને દેખાડું મિત્રો તમને કે કેવું આવે છે. સરખું કરવું જ મેન મુશ્કેલ કામ છે આની અંદર, ચણિયાની અંદર મિત્રો. કેમ કે જ્યાં સુધી એનું કેનવાસ સરખું નીચે નહીં થાય ને ત્યાં સુધી ચણિયો સરખો રહે જ નહીં. એને સરખું કરવું, કેનવાસને સરખું કરવું મુશ્કેલ છે અંદર can can. ચાલો, થઈ ગયું એ. તો આ રીતના થઈ ગયું. હવે હું તમને અહીંયા થોડું જો આ સાંધો આપણે લગાવેલો તે છે મિત્રો, આટલે ગાડી જોઈ શકો છો. જો નથી લાગતું કે એમ અલગ કરેલું છે, કમ્પ્લીટ જ બેસી ગયું છે, જોઈ શકો તમે આટલે ગાડી. તો હવે આપણે ચેન કેવી રીતના લગાવવાની એ જોઈ લઈએ. આ છે ચેન, સીધી રાખવાની છે અને સીધા પર સીધું જ મેં બહુ જ સિમ્પલ રીતના બેસાડું છું. આ સીધું મૂક્યું છે અને ચણિયો પણ આ રીતના સીધો જ મૂકવાનો અને જેટલું ચેન રાખવી હોય આપણે એ રીતના સિલાઈ મારી લેવાની. તો આ રીતના અહીંયા સુધી આપણે બેસાડવાનું છે, તો ત્યાં સુધી જ આપણે સિલાઈ મારવાની છે. અહીંયા સુધી છે, થોડીક ટાંકી પણ મારી લીધી છે એટલે મેં આટલે પછી આ રીતના આખું વેટ ઉપર લઈ લેવાનો છે અને આ બે ભાગ જુઓ, અહીં ગાડી કમ્પ્લીટ દેખાય. જો મિત્રો, આ રીતના આવી જશે. તમે જોયું, આ મારે થોડો હાથથી ટાંકા લઈને ફિનિશિંગ લેવું પડશે. આ રીતના કાંટો અહીં સિલાઈ થોડી કરવી એટલે નાડું અહીંયા આવી જશે. તો આ રીતના છે. અહીંયા ખાસ જોજો, આ સરખું કર્યું અને આ જગ્યા પર મિત્રો, આ જગ્યા પર ઝૂમિંગ આપજે. જો મેં આ રીતના આપ્યું, પછી મેં આ રીતના સીધો ભાગ કરી લીધો. તો આ રીતના જોઈ શકો છો મિત્રો, આ રીતના આવી જશે. આટલી ગાડી ચેન અહીં સુધી રાખ્યું છે મેં. હવે તમને દેખાડું કે જુઓ, અહીંથી ચેન આ રીતના ખુલી જશે, આ રીતના પેક થઈ જશે. જુઓ મિત્રો, ફરી એક વખત દેખાડું. જુઓ, આ ચેન ખુલી ગયા અને ચેન આ એ થઈ ગઈ. હવે ફક્ત આપણે અહીંયા નાડું જ નાખવાનું છે અને આ ફિનિશિંગ અહીંથી હાથથી બી લઈ શકો અને તમે થોડુંક મશીન પણ અહીં ઉપર ચલાવવું હોય તો તમે ચલાવી શકો છો થોડું, એટલે આ ખૈસા નહીં કરે. થોડું તમે એમ જ ચલાવી લેશો તો બી ચાલશે, કેમ કે ઉપર નાડાનું એટલું જરૂર નહીં. હવે ડાયરેક્ટ નાડું જ અહીંયા આવી જશે, તો નાડું નહીં દેખાડું, તો જોઈ લો આ રીતના ચણિયો કમ્પ્લીટ. તો આ ચણિયો તમને કેવો લાગ્યો મિત્રો, જોઈ શકો છો. તો આ ચણિયો કેવો લાગ્યો, ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ અવનવા વિડીયોની સાથે આપણે મળતા જઈશું, શોર્ટ વિડીયો, લોંગ વિડીયો. તો આવા વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલનું નામ છે the Sharda ladies Tailor, વાલિયામાં આવેલું છે. તો આવું તમારે પણ સીવડાવવું હોય તો તમે ચોક્કસ આવજો આપણી દુકાનમાં. તો આપણે તમને પંદર દિવસની અંદરમાં, પંદર દિવસથી મતલબ એમ તેમ હોય એ કરી આપીશું, કંઈ વાંધો નહીં. ચલો, બાય બાય.